હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો બધા એને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને ફેમિલી, અત્યારે જાઉં છું દુકાને. અત્યારે સવારના, આજે લેટ જાઉં છું દુકાને. હા, તો ફેમિલી, વાગ્યા છે સવારના 8:30 અને જાઉં છું દુકાને. તો ફેમિલી, ચેનલને સપોર્ટ કરતા રહ્યો. ચલો મળું 5 મિનિટ રહીને. તો ફેમિલી, અત્યારે જાઉં છું ઘરે જમવા માટે અને અત્યારે વાગી ગયો છે 1. આજે જમવાનું તો નથી, પણ આજે સોમવારનો ઉપવાસ છે, તો ચલો થોડો ફરાળ કરી લઈશું, કેમ કે ભૂખ લાગી ગઈ છે. તો જોઈ શકો છો હેલો ફેમિલી, તો અત્યારે ઘરે પહોંચી ગયો છું અને આજે ઉપવાસ છે, મેં કીધું ને તમને, તો એટલા માટે ઘરે બનાવી છે. દેખાડું તમને, આ કેળાની સૂકી ભાજી બનાવી છે. તો ચલો ફેમિલી, કેળાની સૂકી ભાજી ખાઈ લઈએ. તમે કેળાની સૂકી ભાજી ખાધી કે નહીં ક્યારે, એ કોમેન્ટમાં જણાવજો.
હું તો ખાઉં છું.
તું બી ખાશો ને? રિશ્વા, ત્યાં સોમવાર કર્યો ને?
ઉપવાસ.
ઉપવાસ કર્યો ને? ઉપવાસમાં ફરાળ કરવાનો હે ને? હા, ચલો ફેમિલી, મળીએ 5 મિનિટ પછી. તો ફેમિલી, અત્યારે આ મારું મોઢું છે ને રિશ્વાએ ખરાબ કર્યું છે. એ અમે શોર્ટ વિડીયો બનાવતા હતા, તો એ શોર્ટ વિડીયોમાં આવી રીતનો કંઈક સીન બનાવવાનો હતો કે મારું મોઢું રિશ્વા આમ બગાડી દે એવો. તો શોર્ટ વિડીયો બની ગયો છે ફેમિલી. અને ચલો હવે ફટાફટથી મોઢું ધોઈ લઉં, પછી જવાનું છે દુકાને. તો ચલો જાઉં છું ફટાફટ. તો ફેમિલી, અત્યારે દુકાને જાઉં છું અને એક કસ્ટમરનો ફોન આવ્યો હતો કે તમે દુકાને આવો, તો કસ્ટમર વાટે ઊભા છે, તો ફટાફટથી જાઉં છું દુકાને. તો ફેમિલી, દુકાને આવી ગયો અને જે કસ્ટમરનો ફોન આવ્યો હતો એને વસ્તુ પણ આપી દીધી અને બસ હવે જસ્ટ બેઠો છું અને બસ હમણાં થોડી વાર પછી કામ શરૂ કરી દઉં. તો અત્યારે દુકાન વધારી દીધી છે અને હવે જાઉં છું ઘરે. તો ફેમિલી, અત્યારે ઘરે પહોંચી ગયો છું અને રિશ્વાબેને કંઈક બનાવ્યું છે જમવાનું. રિશ્વા, શું શું બનાવ્યું ત્યાં?
એમાં અંદર છે, દેખાય નહીં હમણાં.
ગાજર છે ને એમાં?
આ ગાજર.
પછી આમાં રિશ્વા રસોઈ બનાવે છે ને? રિશ્વા, થઈ ગયું?
થઈ ગયું. આ મસાલા, કોથમીર આ છે.
તો હા, ये લો, ये क्या है?
ખાખરા.
ખાખરા.
टूटता है ना?
હા, हाँ, अभी रेशमा का उपवास पूरा हो गया. હા ફેમિલી, આજે જમવામાં છે રીંગણાનું શાક છે, પછી રોટલી છે, પછી આ ખાખરા છે, નાના નાના મિની ખાખરા છે, અને પુલાવ ભાત છે, અને કઢી બનાવી છે. તો ફેમિલી, આજે જમવાનું બહુ મસ્ત છે. અત્યારે એકટાણું છે, તો એકટાણું હવે કરી લઈએ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
उसके बाद?
બસ.
10 और फिर ये गिनो, ए 1 2 ऐसे।
ऐसे 1 नहीं आओ एक 1 2 3 4 5 6 7 અને 8 9 10 11 12 13 14.
ઓકે. તો ફેમિલી, જો રીશવાના પોઝ બધા જો તમે. આ રીશવાના પોઝ છે, પોઝ, યુનિક પોઝ. ઓર બીજા બસ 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 બેટા બસ. તો ચલો ફેમિલી, આજનો વીડિયો આવી આવ, મારી પાસે આવી આવો. તો ફેમિલી, આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.